જો તમારી પાસે પણ આધાર કાર્ડ છે કે તમને ખબર હશે કે ઘણા લોકો માટે આ જરૂરી છે. કોઈ પણ સરકારી કામ કરવા માટે માંગતા તેમાંથી જેમાંથી હોવા જોઈએ કે બિન સરકારી કામમાંથી કરવામાં આવેલા માંગતા હોય ત્યાં તમારા આધાર કાર્ડની જરૂરી છે કે ભારતના નાગરિક યુનિટ યુઆઈડેન્ટિફિકેશન ઓથોરિટીમાં ઓફ ઇન્ડિયામાં એટલે કે યુઆઈડીમાં જે તે કરવામાં આવેલા જેમાંથી તમારે કોઈ પણ ભૂલ હોય છે કે ઉદાહરણ તરીકે ઘણા લોકોના આધાર કાર્ડમાં નામમાં ભૂલ હોય, તેમાંથી કોઈ પણનું નામ ખોટું છે કે અટક ખોટી તમારા નામના હોય છે કે જેમાંથી સુધારો કરો છો, જેમાંથી ખોટું છુપાયેલ છે કે જેમાંથી સુધારી શકો છો. આ ઘટના તમારે તમામ નજીકમાં આધાર સેવા કેન્દ્રમાં જરૂર પડે તમારે અહીં જઈને સુધારો ફોર્મમાં જે લેવામાં આવેલા જે ફોર્મ દ્વારા કરવામાં આધાર કાર્ડ થઈ ભૂલો સુધારો આવે છે કે સ્ટેપમાં હવે ફોર્મ ભરી લો અને ફોર્મ પરથી તમારા આ તમારું પ્રથમ નામ, આધાર નંબર અને માહિતી દાખલ કરો અને ફોર્મમાં તમારા નામ ખોટું હોય તે છુપાવો જેમાંથી સુધારવો પડશે અને ફોર્મમાં સંબંધિત જેમાંથી દસ્તાવેજ ચકાસી બરાબર તપાસ કરવા નામ સુધારો પોર્ટલ પરથી અરજી કરવામાં આવેલી. આમ પહેલાં તમારો ફિંગરપ્રિન્ટ લેવામાં આવશે, જે તમારી ઓળખાણમાં ક્લિક થાય છે. તમારી માહિતી પોર્ટલમાંથી ફીડ કરવામાં આવશે, જે નિરાધાર ફી લેવામાં આવશે, જેમાંથી અંત સ્લીપમાંથી આપવામાં આવેલા વિનંતી નંબર હોય છે કે જે આ નંબર વડે ચકાસણી તમારું અપડેટ થઈ છે કે આ દિવસોમાં તમારું સૌ પણ નામ આધાર કાર્ડ અપડેટ થશે.